નેત્રંગ પંથકમાં 8 કલાકમાં 2.5 ઇંચ વરસાદ. કોલેજ રસ્તા પર પાણી ફરી વળતા 200 જેટલા વિદ્યાર્થીઓને ટ્રેક્ટરથી મદદથી રેસ્ક્યુ કરાયું. નેત્રંગ પંથકમાં સપ્ટેમ્બર માસમાં મેઘરાજાએ 2 દિવસનો વિરામ લીધા બાદ હવામાન ખાતાની આગાહીને લઈને નેત્રંગ નગર સહિત પંથકભરમાં મેઘરાજાએ તારીખ 3ના રોજ સાંજના દેખા દીધા બાદ રાત્રે ફરી ધામા નાખી ધમાકેદાર એન્ટ્રી શરૂ કરી દીધી હતી. જ્યારે આજે તારીખ 14ના રોજ સવારના 8 કલાકથી લઈને સાંજના 4 કલાક સુધીમાં 60 એમએમ 2.5 ઇંચ વરસાદ વરસતા પંથકમાં જળબંબાકાળની સ્થિતિ ઊભી થઈ હતી. નેત્રંગ નગરમાં નેત્રંગ વાલિયા રોડ ઉપર આવેલી સરકારી કોલેજ ખાતે નાળની સુવિધા વર્ષોથી નહીં હોવાને કારણે બપોરના સમયે કોલેજ છૂટવાના સમયે 12થી 2ના સમયગાળા દરમિયાન 46 એમએમ 2.75 ઇંચ વરસાદ વરસતા કોલેજ રોડ ઉપર પાણીનો ધસમસતા પ્રવાહ પસાર થતા 200 જેટલા વિદ્યાર્થીઓ તેમજ કોલેજ સ્ટાફ ફસાતા તેમને રેસ્ક્યુ કરવા માટે નેત્રંગ મામલતદાર કચેરીના નાયબ મામલતદાર રિંકલબેન વસાવા અને સ્ટાફ, તાલુકા પંચાયતના ઇન્ચાર્જ do Pawar, તાલુકા પંચાયત પ્રમુખ તેમજ સ્ટાફ, પોલીસ સ્ટાફ અને નેત્રંગ ગ્રામ પંચાયતના સરપંચ હરેન્દ્રસિંહ દેશમુખ, તલાટી ભીમસિંહ વસાવા સહિતના લોકો મદદે દોડી આવ્યા હતા. નેત્રંગ ગ્રામ પંચાયતના ટ્રેક્ટરોમાં વિદ્યાર્થીઓ તેમજ સ્ટાફને હેમખેમ લાવવામાં આવ્યા હતા. મેઘરાજા ધમાકેદાર શરૂઆતને લઈને અમરાવતી નદી સહિત પંથકની નદીઓમાં ઘોડાપૂરની સ્થિતિ જોવા મળી રહી છે. આ લખાઈ રહ્યું છે તે સમયે મેઘરાજા સતત વરસી રહ્યા છે. નગર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદને લઈને નુકસાની બાબતના કોઈ સમાચાર પ્રાપ્ત થયા નથી. તારીખ 14ના રોજ સાંજના 4 વાગ્યા સુધીમાં મોસમનો કુલ વરસાદ 1154 એમએમ.